એક નાનકડા નગરમાં એક ખૂબ જ ધનવાન માણસ રહેતો હતો. તેની પત્ની હંમેશા બીમાર રહેતી. એકવાર તે ખૂબ જ બીમાર થઈ ગઈ ત્યારે તેને લાગ્યું કે હવે તે બચી શકશે નહીં. તેણીએ પોતાની એકમાત્ર પુત્રીને રાધાને પાસે બોલાવી અને પ્રેમથી સમજાવ્યું, મારી દીકરી રાધા, તું હંમેશા પ્રામાણિક અને સારી રહેજે. ભગવાન પણ સારા અને સાચા માણસને હંમેશા મદદ કરે છે. ભગવાન હંમેશા તારી સાથે રહેશે. હું પણ ભગવાનના ઘરેથી પણ તારી સંભાળ રાખીશ. જ્યારે તમને મારી જરૂર પડશે ત્યારે હું તમારી આસપાસ રહીશ. એમ કહેતાની સાથે જ તેની આંખો બંધ થઈ ગઈ. રાધાની માતાનું મૃત્યુ થયું. રાધા તેની માતાના મૃત્યુ પર ખૂબ જ રડી, કારણ કે હવે તેની પાસે રડવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો. દરરોજ તે પોતાની માતાની કબર પર જતી અને ફૂલ ચડાવતા ખૂબ જ રડતી. આ રીતે દિવસો વીતતા રહ્યા. એક વર્ષ પછી તેના પિતાએ ફરીથી લગ્ન કર્યા. તેમને બે દીકરીઓ પણ હતી. તેઓ બંને દેખાવમાં ખૂબ જ સુંદર હતી, પરંતુ તેઓ બંને ખૂબ જ ખરાબ હતી. તેઓ બંને તેમની સોતેલી બહેન હોવાથી રાધાને ખૂબ જ ચીડાવતી. જ્યારે પણ તેમને રાધાને હેરાન કરવાની તક મળે ત્યારે તે ક્યારેય અચકાતી નહીં. આ રીતે રાધાનો ખરાબ સમય તેની સોતેલી માતા અને સોતેલી બહેનોને ઘરે આવવાથી શરૂ થયો. બંને બહેનો ઘરનું કોઈ કામ કરતી નહોતી અને રાધાને આરામથી બેસવા પણ ન દેતી. કેટલીક વાર તેને મૂર્ખ અને અભણ કહીને તેનું અપમાન કરતી અને કેટલીક વાર કહેતી કે પેટ ભરવું હોય તો કામ કરવું જ પડશે. બંને બહેનોએ રાધાના બધા રમકડાં અને સુંદર કપડાં પણ તેની પાસેથી લઈ લીધા. તેને પહેરવા માટે જૂના અને કદરૂપા કપડાં આપતી અને તેના સુંદર ચંપલોને બદલે તેને લાકડાના પગરખાં બનાવ્યા, જેથી તે ઝડપી તૂટે નહીં. બે સોતેલી બહેનોએ તેને ગંદા અને મેલા કપડાં પહેરાવીને તેની મજાક ઉડાવતી. તે તેના પિતાને પણ તેનું દુઃખ કહી શકતી ન હતી, કારણ કે એક તરફ તેઓ આખા દિવસમાં વ્યવસાયમાં વ્યસ્ત રહેતા, તેથી તે ઘરમાં ઝઘડો કરાવવા માંગતી ન હતી. તેથી જેમ તેની સોતેલી માતા અને બહેનો તેને કહેતી તેમ રાધા શાંતિથી સહન કરતી. તેને રસોડાનું બધું કામ કરવાનું હોવાથી તે વહેલી સવારે ઉઠી જતી, કારણ કે રાધાનું સૂવાનું સ્થળ હવે રસોડું હતું. દરરોજ સવારે વહેલી ઉઠીને પાણી ભરીને તે ઘરમાં દરેક માટે સવારનો નાસ્તો બનાવતી, તેમના કપડાં ધોતી અને આખા ઘરની સફાઈ કરતી. આ બધા પછી પણ તેની સોતેલી મા અને બંને બહેનો તેને બોલાવતી જ નહીં. ઘરના બધા કામ કર્યા પછી થોડો સમય બચતો તો સોતેલી માતા રાધાને સાફ કરવા માટે અનાજ અને કઠોળ પોતાની સામે મૂકી દેતી. પાણીની અછતને કારણે રાધા દરરોજ સ્નાન પણ ન કરી શકતી, તેથી ગંદા કપડાં અને ગૂંચવાયેલા વાળ સાથે તેણીનો દેખાવ એક નોકરાણી જેવો બની ગયો હતો. કોઈ તેને જોઈને એમ ન કહી શકે કે તે એક ધનવાન પિતાની પુત્રી છે.
એકવાર તેના પિતા મેળામાં જવા માટે તૈયાર થયા. પછી તેમણે પહેલા તેમની બે સોતેલી દીકરીઓને પૂછ્યું, તમને મેળામાંથી શું જોઈએ છે? મોટી છોકરીએ કહ્યું, મને સુંદર કપડાં જોઈએ છે અને બીજી છોકરીએ કહ્યું, મને મોતીની કિંમતી પથ્થરોવાળી માળા જોઈએ છે. છેવટે તેમણે રાધાને પૂછ્યું, હું તારા માટે મેળામાંથી શું ખરીદું? રાધાએ કહ્યું, પિતાજી, તમે મારા માટે એક જાંબુનો છોડ લાવશો? જ્યારે તમે ઘરે તરફ આવતા હશો ત્યારે તમને રસ્તામાં મળી જશે. મેળામાં તેમણે તેની પત્ની અને બે સોતેલી દીકરીઓ માટે જે જોઈતું હતું તે ખરીદી લીધું, પરંતુ તેમને રાધાએ મંગાવેલો છોડ મેળામાં ક્યાંય મળ્યો નહીં. જ્યારે તે પોતાના ઘર તરફ નીકળ્યા ત્યારે તેમણે રસ્તામાં જાંબુનો એક નાનો છોડ જોયો અને તેને ઉપાડી લીધો. તેમને આશ્ચર્ય થયું કે શા માટે રાધાએ મૂલ્યવાન વસ્તુઓને બદલે જાંબુનો માત્ર એક નાનો છોડ માગ્યો, પણ તેમને કંઈ સમજાયું નહીં. ઘરે પહોંચ્યા પછી તેમણે મેળામાંથી લાવેલી ભેટો ત્રણેય દીકરીઓને આપી હતી. રાધાએ નાનો છોડ લીધો અને તેને તેની માતાની કબર પાસે રોપ્યો. છોડ રોપતી વખતે તે એટલી રડી કે તેના આંસુથી છોડની બધી માટી ભીની થઈ ગઈ. ધીમે ધીમે છોડ વધવા લાગ્યો. દરરોજ સવારે અને સાંજે રાધા તેમની માતાની કબર પર જતી અને તે તેના બધા દુઃખો જણાવતી અને કડવાશથી રડતી. છોડ ધીમે ધીમે મોટો થવા લાગ્યો અને એક સુંદર સફેદ પક્ષી જાંબુના તે ઝાડ પર રહેતું હતું. જ્યારે પણ રાધા તેની માતાની કબર પર રડતી તો તે તેને જોતું રહેતું. એક વખતની વાત છે, ત્યાંના રાજાએ પોતાના રાજકુમારની પસંદગીની છોકરી શોધવા માટે તહેવારનું આયોજન કર્યું. આ તહેવાર ત્રણ દિવસ સુધી ચાલવાનો હતો. આ ઉજવણીમાં રાજાએ તેના રાજ્યના તમામ સુંદર અને ધનવાન ઘરોને આમંત્રણ મોકલ્યું હતું. રાધાની બંને સોતેલી બહેનો, જે સુંદર પણ હતી અને શ્રીમંત પિતાની દીકરીઓ હોવાથી તેમને પણ આ ઉજવણીમાં આમંત્રિત કરવામાં આવી હતી. મહેલમાંથી આમંત્રણ મળતા બંને બહેનો ખુશ થઈ ગઈ. તે બંનેએ રાધાને બોલાવી અને તેમના પગરખાને ચમકાવ્યા અને તેમને સારી રીતે કપડાં પહેરાવ્યા અને બંને બહેનોએ રાધાને કહ્યું, તારે ઘરનું તમામ કામ યોગ્ય રીતે કરવાનું છે. અમે બંને રાજમહેલના ઉત્સવમાં જઈ રહ્યા છીએ. રાધા એક ખૂણામાં જઈને ખૂબ જ રડી, કારણ કે તે પોતે પણ ઉજવણીમાં જવા માંગતી હતી, પરંતુ તેની પાસે સુંદર કપડાં અથવા સુંદર જૂતા પણ નહોતા. તેણીએ તેની સોતેલી માતા પાસે મહેલમાં જવાની પરવાનગી માગી, પણ તેની સોતેલી માતાએ જોરથી કહ્યું, તું કમનસીબ છે. તારી જિંદગી ફક્ત કામ કરવા માટે જ છે અને તારે રાજકુમારના ઉત્સવમાં જવું છે. તું ઘરનું કામ કરને અહીં શાંતિથી. આ તહેવાર તારા માટે નથી. રાધા તેની સોતેલી માતાને ઘણી વિનંતી કરી. તેથી સોતેલી માતા કંટાળી ગઈ અને તેણીએ રાધાને બે ઘડા ભરીને કઠોળ સાફ કરવાનું કહ્યું.
જો તે આ બે ઘડા કઠોળ બે કલાકમાં સાફ કર્યા તો હું તને જવા દઈશ. રાધાએ શાંતિથી મગની થાળી ઉપાડી અને બગીચાની બહાર બેસી ગઈ અને તેની માતાને યાદ કરતા રડવા લાગી. તેણે વિચાર્યું કે જો તેની પોતાની માતા આજે જીવિત હોત તો તે પણ આ તહેવારમાં જઈ શકત. ત્યારે તે જાંબુના ઝાડવાળું સફેદ પક્ષી રાધાની પાસે આવ્યું અને થોડી જ વારમાં તેણે એ બધી દાળને અલગ કરી દીધી. રાધા આ જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ. એક કલાક પછી જ્યારે તેણે બે ઘડા ભરીને કઠોળ અલગ સાફ કર્યું અને તેની સોતેલી માતા પાસે પહોંચી, ત્યારે સોતેલી માતા આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે તેણે વિચાર્યું હતું કે જો તે આખો દિવસ સાફ કરશે તો પણ બે ઘડા કઠોળ સાફ નહીં કરી શકે. પણ તે રાધાને તહેવારમાં જવા દેવા માંગતી ન હતી. તેણીએ કહ્યું, તું આ મહેલના ઉત્સવમાં કેવી રીતે જશે? ન તો તારી પાસે સુંદર કપડાં અને પગરખાં છે. મહેલના બધા લોકો તારી મજાક ઉડાવશે અને તેનાથી તારા પિતાનું પણ અપમાન થશે. આટલું કહીને તે પોતાની બે દીકરીઓ સાથે ઘોડાગાડીમાં મહેલ તરફ ગઈ. હવે ઘરમાં તેના સિવાય બીજું કોઈ ન હતું અને તે તેની માતાની કબર તરફ દોડી ગઈ અને જાંબુના ઝાડ નીચે બેસીને રડી પડી. ત્યારે સોનાના અને ચાંદીના બનેલા કપડાં નાના વૃક્ષમાંથી રાધાના ખોળામાં પડ્યા, તેમજ ચાંદીના ભરતકામવાળા મખમલના સુંદર પગરખાં હતા. રાધા બે વસ્તુઓ લઈને ઘરે દોડી ગઈ. ઝડપથી સ્નાન કર્યું, કપડાં અને પગરખાં પહેર્યા અને મહેલ તરફ જવા લાગી. તે એક નાના રસ્તા પરથી ચાલીને નૃત્ય થાય તે પહેલાં મહેલમાં પહોંચી ગઈ. જ્યારે તેણીની સોતેલી માતા અને સોતેલી બહેનોએ રાધા પર નજર કરી ત્યારે તેઓ તેને ઓળખી શક્યા નહીં, કારણ કે તે આ સમયે સંપૂર્ણપણે રાજકુમારી દેખાતી હતી. સોના અને ચાંદી અને મખમલના જૂતાની સાથે સુંદર કપડાં પહેરેલા હતા. નૃત્ય શરૂ થયાના થોડા સમય પછી રાજકુમાર રાધા પાસે ગયો અને તેની સાથે નૃત્ય કરવાની ઈચ્છા વ્યક્ત કરી. રાધાએ રાજકુમાર સાથે ખુશીથી નૃત્ય કર્યું. જ્યારે રાજકુમાર લાંબા સમય સુધી રાધા સાથે નાચતા રહ્યા ત્યારે ઉજવણીમાં આવેલી અન્ય તમામ છોકરીઓ રાજકુમારથી ખૂબ જ ગુસ્સે થઈ ગઈ. જ્યારે બીજી છોકરીઓ રાજકુમાર સાથે નૃત્ય કરવા જતી ત્યારે તે કહેતા, હાલ નહીં, પછીથી. આ રીતે રાજકુમારે રાધા સાથે નૃત્ય કર્યું. જેમ જેમ સાંજ પડતી ગઈ તેમ તેમ રાધાનું હૃદય ધ્રુજવા લાગ્યું. રાધાએ રાજકુમારને તેના ઘરે પાછા ફરવાની પરવાનગી માટે વિનંતી કરી, પરંતુ રાજકુમાર તેનાથી એટલો પ્રભાવિત થયો કે તે તેનો હાથ છોડવા તૈયાર ન હતો. તે પોતે તેની સાથે ઘરે જવા માંગતો હતો, કારણ કે તે જાણવા માંગતો હતો કે આટલી સુંદર દીકરી કોની છે અને તે ક્યાં રહે છે. અહીં રાધા તેના ઘરે પહોંચવાની ઉતાવળમાં હતી, કારણ કે તે તેની સોતેલી માતા અને બહેનો પહેલાં ઘરે પહોંચવા માંગતી હતી.
તેણીએ બહાનું આપીને રાજકુમારનો હાથ છોડ્યો અને શાંતિથી મહેલના પાછળના દરવાજામાંથી બહાર નીકળી ગઈ. તેની સોતેલી માતા અને બે બહેનો ઘરે પહોંચે તે પહેલાં રાધાએ તેના જૂના કપડાં પહેરી લીધા અને ઘરના કામ કરવાનું શરૂ કર્યું. તેણે પોતાના સુંદર કપડાં ઝાડ નીચે મૂકી દીધા. સફેદ પક્ષી તેને પાછું લઈ ગયું. બીજા દિવસે રાધાની સોતેલી માતા ફરીથી તેની બે દીકરીઓ પહેલા કરતાં વધુ સજાવીને મહેલમાં લઈ ગઈ. ત્રણેય ચાલ્યા ગયા પછી રાધાએ તેની માતાની કબર તરફ દોડી ગઈ અને ઝાડે તેના પર પહેલાંની જેમ સોનાના અને ચાંદીની ભરતકામવાળા કપડાં પાડ્યા. આજના કપડાં અને પગરખાં અગાઉના દિવસના કપડાં અને પગરખાં કરતાં વધુ સુંદર હતા. તે વસ્ત્રોમાં મહેલમાં પ્રવેશતાની સાથે જ બધાની નજર સ્થિર થઈ ગઈ. રાજકુમાર પણ તેની પાસે આવ્યો અને તેનો હાથ પકડ્યો અને તેને નૃત્ય કરવાના હોલમાં લઈ ગયો અને તેની સાથે નૃત્ય કરવા લાગ્યો. આજે પણ તે માત્ર રાધા સાથે જ નૃત્ય કરવા માંગતો હતો. છોકરીઓની ભીડમાં તે એક પણ છોકરી નહોતી જે તેને ગમતી ન હતી. જેમ જેમ રાત વધતી ગઈ તેમ તેમ રાધા ગભરાઈ ગઈ. તે તેની માતા અને બહેનો પહેલા ઘરે પહોંચવા માંગતી હતી. જ્યારે રાધાએ ઘરેથી જવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે રાજકુમાર તેની પાછળ ગયો. રાજકુમારની દ્રષ્ટિ બચતા તે પાછળના દરવાજાથી નીકળી ગઈ. રાજકુમાર રાધાને અંધારામાં જોઈ ન શક્યો. રાજકુમારે મહેલના પાછળના બગીચામાં રાધાને શોધવાનું ચાલુ રાખ્યું અને અહીં રાધાને તરત જ તેના સુંદર કપડાં ઉતારી દીધા અને તે તેની માતાની કબરની નજીકના ઝાડ નીચે મૂકી દીધા અને તે ગંદા કપડાં પહેરીને તેના બંને હાથ અને તેના મોંને રાખથી એવો રંગ આપ્યો જાણે કે તે આખો દિવસ રસોડામાંથી બહાર ન નીકળી હોય. જ્યારે રાધાની સોતેલી માતા તેની બે પુત્રીઓ સાથે ઘરે આવી ત્યારે રાધા કામ કરતી હતી અને તેમને લાગ્યું કે રાધા આખા દિવસથી બસ કામ જ કરે છે. હવે ત્રીજા દિવસે જ્યારે સોતેલી માતા તેની બે પુત્રીઓ સાથે શાહી તહેવારમાં માટે નીકળી રહી હતી ત્યારે રાધા તેની માતાની કબર તરફ દોડી અને ઝાડ નીચે ઊભી રહી અને સુંદર કપડાં લીધા. ઝડપથી તેણીએ સ્નાન કર્યું અને પછી તે તે સુંદર કપડાં અને સોનાની સેન્ડલ પહેરીને મહેલમાં પહોંચી ગઈ. આજે ફરી દરેક તેની સુંદરતા અને કપડાં જોઈ રહ્યા હતા. નૃત્ય હજુ શરૂ થયું નહોતું કારણ કે રાજકુમાર પોતાની પસંદગીની એક સુંદર અને આકર્ષક છોકરી શોધતા હતા. જેવો જ રાધાને તેઓ જુએ છે, તેઓ મોટા નૃત્યખંડમાં પ્રવેશ્યા. રાજકુમાર તરત જ તેની પાસે ગયો અને તેની સાથે નૃત્ય કરવા આમંત્રણ આપ્યું. જો કોઈ અન્ય છોકરી તેની સાથે નૃત્ય કરવાની ઈચ્છા વ્યક્ત કરે તો તે કહેતા, થોડી રાહ જુઓ, હું તમારી સાથે પછીથી નૃત્ય કરીશ. સાંજ પડતી હતી. રાધા ઘરે જવાની ઉતાવળમાં હતી. રાજકુમારની સામે તેણીએ બહાનું બનાવ્યું અને ઝડપથી મહેલમાંથી અદૃશ્ય થઈ ગઈ. રાજકુમાર લાંબા સમય સુધી છોકરીની પાછા આવવાની રાહ જોતો રહ્યો. પછી તે મહેલના પાછળના ભાગમાં ગયો કારણ કે પહેલા પણ એ છોકરી પાછળથી આવીને ક્યાંક ગાયબ થઈ ગઈ હતી.
ત્યાં તેને એક સોનાનું સેન્ડલ મળ્યું. રાજકુમારે તરત જ સેન્ડલ ઉપાડ્યું અને જોયું કે સુંદર સોનાથી વણાયેલું હતું. રાજકુમારે તેના પિતાને કહ્યું કે તે એ છોકરી સાથે લગ્ન કરશે જેના પગમાં આ સેન્ડલ યોગ્ય રીતે આવશે. રાજાએ તેના રાજ્યમાં જાહેરાત કરી કે રાજકુમાર એ છોકરીને તેની પત્ની તરીકે સ્વીકારશે જેના પગમાં સોનાનું સેન્ડલ સેટ થશે. રાજ્યની તમામ સુંદર છોકરીઓ અને રાધાની બે સોતેલી બહેનોએ પણ સેન્ડલ જોયા હતા, પરંતુ તે કોઈના પગમાં સંપૂર્ણ રીતે સેટ થયા નહોતા. રાધાની મોટી સોતેલી બહેને રાણી બનવાની લાલચમાં તેના અંગૂઠાને પણ ઈજા પહોંચાડી હતી, પરંતુ તે સેન્ડલ પહેરીને એક પગલું પણ ચાલી શકતી ન હતી, કારણ કે તે તેના પગમાં સેન્ડલ ખૂબ જ ટૂંકા હતા. તેમ છતાં સોતેલી માતાએ મહેલને સંદેશ મોકલ્યો કે તેની સૌથી મોટી દીકરીને સેન્ડલ સેટ થઈ ગયા છે, આવો અને રાજકુમાર જાતે જ જુઓ. રાજકુમાર તેમના ઘરે પહોંચ્યો જેની દીકરીના પગમાં સોનાના સેન્ડલ સેટ થઈ ગયા હતા. તે ત્યાં ગયો અને જોયું કે છોકરીએ ખરેખર સેન્ડલ પહેર્યું હતું. તે છોકરીને પોતાના ઘોડા પર બેસાડીને પોતાના મહેલમાં લઈ ગયો. પરંતુ જ્યારે તેનો ઘોડો રાધાની માતાની કબર પાસેથી પસાર થયો ત્યારે તેને ઝાડવાળા એક પક્ષીનો અવાજ સંભળાયો, સેન્ડલ તેના પગના પર નાનું છે, તમારી રાણી ઘરે બેઠી છે. જ્યારે રાજકુમારે આ ગીત સાંભળ્યું ત્યારે તેણે ઘોડો રોક્યો અને છોકરીના પગ તરફ જોયું અને જોયું તો ખરેખર તેના પગ માટે નાનું હતું અને એ છોકરીએ તેના પગના અંગૂઠા અને આંગળીઓને ઈજા પહોંચાડી હતી અને સેન્ડલ લોહીથી લાલ હતી. રાજકુમાર છોકરીની ચાલાકી ખૂબ જ ગુસ્સે થયો. તેણે ઝડપથી પોતાનો ઘોડો રાજાના ઘર તરફ ફેરવ્યો. તે ત્યાંના પહોંચ્યો અને કહ્યું, આ મારી પત્ની ન હોઈ શકે, કારણ કે આ સેન્ડલ તેના પગ પર બરાબર બેસતું નથી. કદાચ બીજી બહેન હશે જેમને આ સેન્ડલ અનુકૂળ રહેશે. સોતેલી માતાએ તરત જ તેની બીજી પુત્રીને બોલાવી અને તેને સેન્ડલ પહેરાવવાનું કહ્યું, પરંતુ તેના અંગૂઠા થોડા મોટા હતા. છતાં લોભી માતાએ છોકરીને સેન્ડલ પહેરવા માટે દબાણ કર્યું. છોકરી રાજકુમાર સુધી પહોંચવા માટે ઘણી મુશ્કેલી સાથે ચાર કે પાંચ પગથિયાં ચાલી ગઈ. રાજકુમારે તેને ઘોડા પર બેસાડી અને મહેલ તરફ ચાલવા લાગ્યો. જ્યારે તે રાધાની માતાની કબર પાસે પહોંચ્યો ત્યારે તેણે ફરીથી એ જ અવાજ સંભળાયો. જ્યારે તેણે ઘોડો રોક્યો અને નીચે ઉતર્યો ત્યારે તેણે જોયું કે તેની મોટી બહેનની જેમ જ તેના પગમાંથી લોહી વહી રહ્યું છે. પછી તે પોતાનો ઘોડો પાછો છોકરીના ઘરે લઈ ગયો અને તેની માતાને કહ્યું, આ છોકરી પણ મારી રાણી ન બની શકે, કારણ કે આ સેન્ડલ તેના પગ માટે ખૂબ જ નાની છે. શું તમારી બીજી કોઈ દીકરી છે? ધનવાન માણસે કહ્યું, ના, પણ મારી પહેલી પત્નીની એક છોકરી છે જે હવે આ ઘરમાં નોકરાણીનું કામ કરે છે. તે તમારી રાણી બનવાને લાયક નથી.
જ્યારે રાજકુમારે છોકરીને જોવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે સોતેલી માતાએ કહ્યું, ના, તે ગંદી છોકરીને ન મળો તો વધુ સારું છે. પણ રાજકુમાર તે સમયે જ તે છોકરીને મળવા માંગતો હતો. તેથી સોતેલી માતાએ રાજકુમારને રાધા રજૂ કરવા માટે તૈયાર થવું પડ્યું. રાધાએ ઝડપથી તેના હાથ અને પગને મોં ધોયા, સ્વચ્છ કપડાં પહેર્યા, રાજકુમારની સામે ઊભી રહી. રાજકુમારને ચહેરો થોડો પરિચિત લાગતો હતો, છતાં તે શાંત રહ્યો. તેણે રાધાને સેન્ડલ પહેરવાનો આદેશ આપ્યો. જ્યારે રાધાએ તેના લાકડાના સેન્ડલ ઉતાર્યા અને સોનાના સેન્ડલમાં પગ મૂક્યો, ત્યારે તેના પગને લાગ્યું કે જાણે તે માટે જ બનાવવામાં આવ્યા હોય. હવે રાજકુમારને ખાતરી થઈ ગઈ કે આ એ જ સુંદર છોકરી છે જેણે તેની સાથે ત્રણ દિવસ નૃત્ય કર્યું હતું. તે જોઈને તે ખૂબ જ ખુશ થઈ ગયો. રાજકુમારે છોકરીને પોતાના ઘોડા પર બેસાડી અને તેના પિતાને કહ્યું, મને મારી પસંદગીની છોકરી મળી ગઈ છે. આ મારી વાસ્તવિક પત્ની છે, કારણ કે મેં આ છોકરી સાથે ત્રણ દિવસ નૃત્ય કર્યું હતું. રાધા હવે રાજમહેલમાં ખૂબ જ ખુશીથી જીવન જીવતી હતી.